એ શું સમસ્યા છે અને કઈ કઈ પ્રોબ્લેમ હમણાં અતિથિગૃહમાં આવી રહ્યા છે?
સર સયાજીરાવનો મેઇન પ્રોબ્લેમ છે. આજથી 15-20 દિવસ પહેલાં, મહિના પહેલાં સ્ટેજનો પ્રોબ્લેમ હતો. 5 દિવસમાં સ્ટેજ ખોલી નાખ્યું, ખબર પણ ના પડી. મારો પોતાનો ફનકાર ક્લબનો પ્રોગ્રામ હતો અને એની અંદર 20 તારીખનો પ્રોગ્રામ હતો, 19 તારીખ સુધી તો સ્ટેજ તૈયાર નહોતું થયું. એ તો અમારા જે બધા જે હિતેચ્છુ છે એના દ્વારા અમારો પ્રોગ્રામ થઈ ગયો, નહીં તો એ સ્ટેજનો પ્રોગ્રામ ના થાત ને લગભગ 2-2.5 લાખ રૂપિયાનું નુકસાન થાત.
હમણાં એસીનો કોઈ પ્રોબ્લેમ થયો છે?
ત્યાર પછી એસીનો પણ પ્રોબ્લેમ થયો છે. અમને 5-6 દિવસથી એસીનો ઘણો જ પ્રોબ્લેમ, 5-6 દિવસથી નહીં, ગયા વર્ષથી પ્રોબ્લેમ છે. તો એ લોકો એવું નક્કી કર્યું કે ખાલી નાઇટ શિફ્ટ આપવાની છે, તો નાઇટ શિફ્ટની અંદર કદાચ સમજો એસી ચાલે. હવે એ લોકોએ ફૂલ શિફ્ટ, પહેલી, બીજીની, ત્રીજી, ત્રણે ત્રણ શિફ્ટ આપવા માંડી છે. એટલે દરેક જેટલા ક્લબના મેમ્બરો છે, ક્લબના આયોજકો છે, બધાને ખૂબ તકલીફ પડે છે. 4-5 દિવસ પહેલાં ગુજ્જુભાઈનો પ્રોગ્રામ હતો, પછી એમને કંઈક એક પ્રીત પીયુને પાનેતરનો પ્રોગ્રામ હતો. એની અંદર લોકો બેભાન થઈ ગયા, 40-50 જણનું ટોળું આખું બહાર નીકળી ગયું અને વ્રજેશ પસારીનો જે પ્રોગ્રામ હતો એમાં બધાને ઘેરી વળ્યા. એ લોકોને રિફંડ આપવું પડ્યું. અમે ફનકાર ક્લબ છે કે ફરમાઈશ ક્લબ છે કે માનસી આર્ટ છે, અમે બધા કહું છું એમાંથી મેળવતા નથી, એક સેવાના મુદ્દે અમે આ કામ કરી રહ્યા છે. છતાં પણ હવે કોર્પોરેશન જાગે તો સારું છે, નહીં તો દરેક આખા ગુજરાતની અંદર બધામાં જો કોર્પોરેશનનું કામ હોય તો વડોદરાનું બહુ એ છે કે કશું કોઈ જાતની માહિતી મળતી નથી કે આજે કામ બંધ કરી દો, આજે આમ કરી દો, આજે આમ કરી દો. એટલે કોઈ જાતનું બધા જાડી ચામડીના જેવા છે, કહીએ તો કશું જ કોઈ સાંભળતું નથી. તો આની માટે તત્વરે પગલાં લેવા કે પછી હોલ બંધ કરી દો, કારણ કે 12 તારીખે મારો પોતાનો ફનકાર ક્લબનો પણ પ્રોગ્રામ છે. તો આની માટે કોઈપણ રીતે પગલાં લે એવી અમારી વિનંતી છે.
રાજકોટના કારણને લઈને શું કહેશો? પ્રોબ્લેમ?
રાજકોટના કારણને લઈને તો હું એવું કહું છું, બહુ ખોટું થયું છે રાજકોટમાં. અને જો એવું કદાચ અહીંયા આપણા કોઈ જગ્યાએ થાય તો એની જવાબદારી કોણ લેશે? સમજો હું આયોજક છું, હું પ્રમોટર છું અને કાલે કંઈક થયું તો પહેલાં જ મને કહે કે ભાઈ તમે જેલમાં જતા રહો, તો એનો એ મતલબ નથી. એ તો એ લોકોએ મને હોલ આપ્યો ને એ લોકોની વ્યવસ્થા નથી, એટલે આ અમારું.